સિહોર તાલુકા કોંગ્રેસ પ્રમુખ. સિહોર તાલુકાના પીપરડી ગામની અંદર જે બાર પ્લોટનો વિવાદ ચાલી રહ્યો છે, એ બાર પ્લોટમાં સરકારની ધારાધોરણ મુજબ જે પરિવારને પ્લોટ જોતા છે, એ સરકારની જે ધારાધોરણ છે, જે રકમ ભરવાની તે રકમ ભરવા પણ તૈયાર છે, પરંતુ આ તંત્ર તંત્ર આ મકાન દેવા, પ્લોટ દેવા માટે તૈયાર નથી. એનું કંઈ કારણ સમજાતું નથી. આ મેટર દોઢ વર્ષથી ચાલી રહી છે, પરંતુ નિરાકરણ આવતો નથી. જ્યારે તંત્રને ધ્યાન ઉપર મૂકી ત્યારે તંત્ર આજકાલ આજકાલ કરતા ઠગા ઠૈયા કરતા દોઢ પોણા બે વર્ષનો સમયગાળો લીધો, ત્યારે ના છૂટકે અમારે ગાંધી શીખ્યા માર્ગે આંદોલનમાં બેસવું પડ્યું છે. અમે આજે ધરણા પર બેઠા છીએ, પરંતુ કહેવાનો મતલબ છે કાં અમને પ્લોટ આપો અને કાં આમ તો પાકિસ્તાનના વિઝા કરાવી દો. અમારે ભૂખ્યા મરવું છે પણ તડપી નથી મરવું. જે કહેવતમાં કીધું છે કે પાકિસ્તાનની અંદર ભૂખ ભૂખ મરો છો તો અમારે ભૂખ્યા મરવું છે પણ રોડ પર તડપી નથી મરવું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
મારું નામ સવિતાબેન હિંમતભાઈ જમોડ, પીપળી મારું ગામ, ગામ સભ્ય પીપળીનું. અમે અમારા મકાન પલોટ હાટુથી અહીંયા બેઠા છે, એટલે અમને અમારા પલોટ મકાન આપી દે અને જે પૈસા ભરવાના કે એ ભરવા તૈયાર છે. અમારે મફત નથી જોતા, અમે પૈસા ભરવા તૈયાર છે.
કેટલા ટાઈમથી આ પ્રશ્ન છે?
દોઢ બે વર્ષ થયા, પણ તે દુના હજી આજકાલ આજકાલ કર્યા કરે છે. એમાં હમણે થતો કેટલાય ટાઈમથી આ ગયા સોમવારે જ કરવાનું હતું, પણ એ પાછું અટકાયું એ લોકોએ કે થઈ ગયું છે એમ. તો ક્યાં અટકાય છે? કોણ સહી નથી કરી દેતું? હું કામ ભાઈ અમને ગરીબ માણસોને હેરાન કરો છો?
અમારે ભીખમાં નથી જોતા, દાનમાં નથી જોતા.
અમે કઈ ભીખમાં નથી જોતું, દાડીઓ કરીને મજૂરી કરીને માણસો આ બધું મકાન હાટુથી કરે છે, તો અમને એ અમારું જોવે પાછું મકાન, અમે કે ઈ પૈસા ભરવા તૈયાર છે. આ બાર જણા જ કેમ ધ્યાનમાં આવેલા છે? આખું ગામ અડધું એમ છે, તો કોણ પૈસા ખવડાવીને અટકાયેલું છે કાંઈ કે? એટલે અમને આ શોખ પાડે ને આજે અમે અમારું નહીં અમને સહી કરી દે મનસુખભાઈ, ત્યાં સુધી અમે અહીંથી ઊભા થવાના નથી. ત્યાં સુધી અમે અહીંયા જ રહેવાના, મરવું તોય ભલે ને જીવવું તોય ભલે, પણ ત્યાં સુધી અમને અમારો હક આપે. જે પૈસા કે એમ ભરવા તૈયાર થઈ.
વાડા છે.
મારું કહેવાનું એમ છે કે આમાં માંગણીદાર કેટલા છે?
બાર જણા.
આપણે બાર જણા છે.
હા,
બીજા મકાન છે, બીજા મકાન
હા, ના પડી
વીસ પ્લોટ તો
એન
શાંતિ રહેવાય,
પડ્યા
હા,
વાંધા એમે કે ઘરે શાંતિ રહેવાય એમ, ઘરે કોઈ દી
મતલબમાં લશ્કરીઓ નહીં બધા એને નથી માંગણી કરી.
એટલે આપણે
હા એમ.
ઉતાવળ ન કરે.
બાર જ કરી, ટોટલ વીસ છે.
હા, વીસ બાવીસ કે છે કઈ
નહીં, આ ઘરે શાંતિ કે તો આ ન થાય.
એ લોકોએ માંગણી કરી નથી, આપણે બાર જ કરી છે.
નથી. હા, એને સાહેબ સરપંચ એવું કીધું કે ચૂંટણીમાં તમે મારી હારે રહ્યો, હું તમને ખાતે કરાવી દઉં.
હા,
પછી હમણાં જો આ ભાઈ અમારા જો આ બેઠા, એને એનો સભ્ય કેવા આવ્યો કે ભાઈ તમે સમાધાન કરી નાખો અને અમારી ભેગા વહી આવો, તમને દસ દી હું ખાતે કરાવી દઉં, અને નકર કે તમારું એ વરાય ખાતે નહીં થાય.
બરાબર લખ્યું ને, બરાબર બરાબર.
આવી મૌખિક વાતો કરે અમારા માણસો તોડવા માટે.
હા, ઓલા લઈ જાય, બધું જ લઈ જાય ને.
મારું નામ કિશોરભાઈ કે ગોહિલ, સિહોર શહેર કોંગ્રેસ પાર્ટી પ્રમુખ.
આજ રોજ તારીખ એક બાર બે હજાર પચીસના રોજ પીપરડી ગામના રહીશો તાલુકા પંચાયતના કમ્પાઉન્ડમાં અગિયાર વાગ્યાના ભૂખ્યા તરસ્યા બેઠા છે. તેમનો પ્રશ્ન પ્લોટ બાબતનો પ્રશ્ન છે, સત્ય અને વાસ્તવિક છે. આમ છતાં સરકાર તરફથી કે સરપંચ તરફથી કે મંત્રી તરફથી કોઈ હકારાત્મક પ્રત્યુત્તર મળતો નથી અને એમને લેખિતમાં ટીડીઓ સાહેબે બાહેંધરી આપેલી છે કે ભાઈ, તમારો પ્રશ્ન સાત દિવસમાં હલ થઈ જશે. આમ છતાં પ્રશ્ન હલ થયેલ નથી. એટલે આજ રોજ એક બાર બે હજાર પચીસના રોજ જે કાંઈ ઘટના બનશે એના માટે સંપૂર્ણ જવાબદાર સરપંચ રહેશે. સરપંચની નબળી માનસિકતાને કારણે એટલા બાર પ્લોટ ધારકો હેરાન થઈ રહ્યા છે, હેરાન થયા છે. એની સામે અમે કોંગ્રેસ પાર્ટી એમની સાથે છીએ. આજે નહીં, કોઈ પણ પ્રશ્ને કોઈ પણ સમયે એમને આંદોલનની જરૂર પડશે કે એને કાયદાકીય જરૂર પડશે તો કોંગ્રેસ પાર્ટી એમની સાથે રહેશે અને એમને ન્યાય અપાવીને કોઈ પણ સંજોગોમાં પ્લોટ અપાવવા મહેનત કરશે. જય હિન્દ, જય ભારત.
રાજસ્થાન મસમસિંહ રાવ કરી.
રાજસ્થાનના છે.
ક્યાં સાહેબ, આયા ન હોય, ટીડીઓ કાંઈ ન હોય. આપણે એ તો સ્થાનિક લેવલે કાંઈ આગુ પાછું હોય, એને કાંઈ કોઈ હારે વાંધો ન હોય, કોઈ વાલું ન હોય.
આટલું બધું કમ્પ્લીટ છે.
હા, એમાં જો પહેલાં જેમ આપણી વાત થઈ હતી ને, તો તરત પછી આપણે પ્રોસેસ કરી, લખ્યું, ઓલા કલેક્ટર આપને આપી, પંચાયતે લખ્યું.
મેં તો મને શનિવારે આપ્યું.
હવે એમાં તમને ખબર છે, અત્યારે સરપંચે પેલા અરજદાર હતો ત્યાં, બરાબર? એટલે સમાવે કંઈક મને ના મળે તો બીજા કોઈને ના મળે એવું જે હોય એનું. એટલે પછી હવે તલાટી નોટિંગ મૂકતું હતું સરપંચ પાસે. પણ હમણાં ઊભા પગે શું છે કે મારા હાથમાં કંઈ નથી. મેં જે હતું મેં લખીને પંચાયતને આપ્યું.
સાહેબ, તમારો તમારો તલાટી તમારું કામ નથી કરતો. તમે એને સમય આપો આઠ તારીખે તો ત્યાર નથી કરતો, આઠમા દિવસે ત્યાર કરે છે.
ના ના, એ તલાટી શુક્રવારે હું તો બહાર હતો, બરાબર?
એ અમે ગચકાવી ત્યાર કરે છે.
તલાટી આવ્યો હતો, અમીરભાઈ પાસે આવ્યો હતો. પછી એને નોટિંગ બધું બતાવ્યું કે અમે લખ્યું છે અને સરપંચ સામે મૂકું છું. સરપંચ આમાં એગ્રી થતા મેં કીધું દે તું નોટિંગ લખીને સરપંચ તો ખાલી મૂકી દે અને નકર નહીં યાર આવવાનું.
મેં મેં એની પાસે એની ઓફિસે જઈને ડીએલઆર માટેની આખી ફાઇલ તૈયાર કરાવી, ચાર કલાક એની સાથે બેઠો, સોમવારે દેવાની વાત, એની બદલે એને આપી જ નહીં.
જી. હમ.
હજી સુધી નથી આપી તમારા તલાટી.
તલાટી.
હા, એને પૂછો તમે, એમ કે તે આપી છે ફાઇલ? એની હું ચાર કલાક એની સાથે બેઠો છું, તમને હેરાન કરવા માટે નહીં, આપને સાથ.
હાલો, આપી લો.
થઈ ગયું? Okay, thank you sir. Okay, thank you sir.
અરે thank you નહીં, એમાં શું અમારી ફરજમાં જ છે.
ના ના, ખૂબ ખૂબ આભાર. તમે સારી રીતે કેસ હેન્ડલ કર્યું, વ્યવસ્થિત કર્યું.
તમે માવજીભાઈને પૂછજો, જ્યારે જ્યારે મને મળ્યા છે મેં મારા બધા.